સહિત રાજ્યભરમાં ગ્રીન એનર્જી અને સસ્ટેનેબલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની દિશામાં ઉત્તરોત્તર પ્રગતિ થઈ રહી છે, ત્યારે સુરત મહાનગરપાલિકા અને જર્મન સંસ્થા જીઆઈઝેડના સહયોગથી તૈયાર થયેલા આ પ્રોજેક્ટ હેઠળ rooftop solar power plant અને second life battery storage system દ્વારા બસો માટે twenty four seven green charging સુવિધા સાથે વાઈફાઈ અને લાઇટિંગ જેવી સુવિધાઓ પણ ઉપલબ્ધ થશે. આ અંગે કાર્યપાલક ઇજનેર પ્રકાશ પંડ્યાએ જણાવ્યું હતું કે સુરતના અલથાણ વિસ્તારમાં તૈયાર કરાયેલા દેશનું પ્રથમ સૌર ઉર્જા આધારિત ઇલેક્ટ્રિક બસ ડેપો ખાતે સો કિલોવોટ ક્ષમતા ધરાવતા rooftop solar power plant અને પ્રતિ કલાકે બસો ચોવીસ કિલોવોટ ક્ષમતા ધરાવતી બેટરી એનર્જી સ્ટોરેજ સિસ્ટમ સ્થાપિત કરવામાં આવી છે. અંદાજિત રૂપિયા એક પોઈન્ટ સાહીઠ કરોડના ખર્ચે બનેલો આ પ્રોજેક્ટ સંપૂર્ણ રીતે જર્મન સહાય સંસ્થા જીઆઈઝેડના સહકારથી અમલમાં મુકાયો છે. સ્વચ્છ સુરત, સોલર સુરત અને સ્માર્ટ સિટી સુરત તરીકે ઓળખાતા સુરતની યશ કલગીમાં વધુ એક ઉમેરો થવા જઈ રહ્યો છે. સ્માર્ટ સિટી સુરતના અલથાણ ખાતે વાઈફાઈ, ચાર્જિંગ અને લાઇટિંગ જેવી સુવિધાઓથી સજ્જ high tech electric bus depot તૈયાર કરવામાં આવ્યો છે. વાર્ષિક એક લાખ વીજ યુનિટ વીજ ઉત્પાદન અને રૂપિયા છ પોઈન્ટ છપ્પન લાખની વીજ બચત સાથે સુરતનું રાષ્ટ્રવ્યાપી ગ્રીન પરિવહન તરફ ઝડપી પ્રયાણ કરશે. રૂફટોપ સોલર પાવર પ્લાન્ટ અને second life battery storage system દ્વારા બસો માટે twenty four seven green charging સુવિધા ઉપલબ્ધ થશે.
વ્હીકલમાં વાપરવામાં આવે તે બેટરી જ્યારે ત્યાંથી એક્સપાયર થાય તે પછી એની એફિશિયન્સી ઘટે, પછી એનો ઉપયોગ આપણે આમાં કરવામાં આવે છે અને એને રિફર્બિશ કરવામાં આવે છે. એટલે સેકન્ડ લાઈફ બેટરી છે, જેથી ભારતની ઇકોનોમી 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 પણ વેગ વેગ મળે છે. હવે આ સેકન્ડ લાઈફ બેટરી હેઠળ આ જે પ્રોજેક્ટ કરવામાં આવે છે તેના લીધે રાત્રિ દરમિયાન મોટાભાગની બસોનું આપણે ચાર્જિંગ કરતા હોઈએ છીએ, એટલા માટે બેટરી ત્યાં મૂકવામાં આવેલી છે. એટલે બેટરી એનર્જી સ્ટોરેજ સિસ્ટમનો સૌથી મોટો ફાયદો એ છે કે આપણે દિવસ દરમિયાન જે એનર્જી જનરેટ થશે તે રાત્રિ દરમિયાન પણ આપણે ઉપયોગમાં લઈ શકાય છે. આ બેટરી એનર્જાઇઝ સ્ટોરેજ સિસ્ટમ સો કિલોવોટ ક્ષમતાની છે અને તેના વડે આપણે લગભગ વાર્ષિક એક લાખ જેટલા યુનિટ જનરેટ થશે અને સુરત મહાનગરપાલિકાને અંદાજે સાડા છ લાખ રૂપિયા જેટલી વીજળીમાં બચત પણ થનાર છે.